રાધનપુર માં રામનવમી પર્વે ભગવાન શ્રી રામ ની ભવ્ય શોભાયાત્રા નીકળી શોભાયાત્રા માં સંતો મહંતો સહિત રાજકીય સામાજિક આગેવાનો જોડાયા ભગવાન શ્રી રામ ના જન્મોત્સવ પર્વ નિમિત્તે નીકળેલ શોભાયાત્રા નું પ્રસ્થાન આશાપુરા મંદિર થી કરાયું હતું રાધનપુર માં નીકળેલી શોભાયાત્રા એ નગર નું પરિભ્રમણ કર્યું હતું જેમાં ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા ભગવાન રામચંદ્રજીની શોભાયાત્રા બગીઓ ઘોડા સાથે નીકળી હતી આ રૂટ પર વિવિધ સેવા કેમ્પો રાખવામાં આવ્યા હતા ભક્તિમય ભક્તિમય વાતાવરણમાં નીકળેલી લીધે રાધનપુર બન્યું હતું રામનવમી પર્વે ભગવાન શ્રી નીકળેલી શોભાયાત્રામાં સાધુ સંતો સંગઠનના પદાધિકારીઓ ધર્મપ્રેમી જનતા સેવાભાવી સંસ્થાઓના આગેવાનો સામાજિક આગેવાનો જોડાયા હતા રિપોર્ટર અનિલ રામાનું જ રાધનપુર પાટણ રાધનપુર મુસ્લિમ સમાજ દ્વારા શ્રી રામ નવીના તહેવાર નિમિત્તે નીકળેલ શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવેલું છે તેમજ પુષ્પવર્ષાથી શોભાયાત્રાનું અમે સન્માન કરવાના છીએ સુનામ આપનું મારું નામ હાજી ગુલામ રસુલ કાંચી મ્યુનિસિપાલિટી કાઉન્સિલ તેમજ બાંધકામ સમિતિના ચેરમેન